હાલો મિત્રો, આજે વાત કરવામાં આવે જીરાની, તો અમે ગુજરાતના એક સાથે પિસ્તાલીસ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવવાના છીએ. તેમાં આપણે પહેલાં વાત કરીશું પોરબંદરની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મોરબીની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વિરમગામની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સાવરકુંડલા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને ચાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે વિસાવદર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને છ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રાપર, તો તેના નીચા ભાવ બે હજાર નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી ભચાઉ, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પાંસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કડી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા સુધી જાય છે. વાત કરીશું ધ્રોલની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું આપણે ડીસાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે હળવદની, તો તેના નીચા ભાવ ચાર હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાબરા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ભાવનગર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એકતાલીસ રૂપિયા. પછી વાત કરીશું પાટડી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અમરેલી, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું જેતપુર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું ધાંગધ્રા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું પાથાવાડા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો અગિયાર રૂપિયા. પછી વાત કરીશું આપણે કાલાવાડની, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વાંકાનેર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુનાગઢ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ઓગણત્રીસ રૂપિયા. પછી વાત કરીશું જસદણ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા. પછી વાત કરીશું ખાંભા, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાનેરા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું માંડલ, તો તેના નીચા ભાવ ચાર હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી નેનાવા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું સમી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. પછી વાત કરીશું થરા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો બાવન રૂપિયા. પછી વાત કરીશું સિંહોરી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પાંચ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વારાહી, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને બાર રૂપિયા. પછી વાત કરીશું હારીજ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું આપણે ભાભર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. પછી વાત કરીશું થરાદ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને એક્યાસી રૂપિયા. પછી વાત કરીશું લાખાણી, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું તળાજા, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીએ દિયોદર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા. પછી વાત કરીએ જામ ખંભાળિયા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને નેવું રૂપિયા. પછી વાત કરીએ અંજાર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીએ રાધનપુર, તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા. પછી વાત કરીએ પાટણ, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું રાજકોટની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું ગોંડલની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. પછી આપણે વાત કરીશું બોટાદની, તો તેના નીચા ભાવ બે હજાર સાતસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું આપણે જામનગરની, તો તેના નીચા ભાવ એક હજાર નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીશું ઊંઝાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર સાતસો ને અગિયાર રૂપિયા. અમે તમને ગુજરાતના એક સાથે પિસ્તાલીસ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ જણાવ્યા. આપ ગુજરાતના કોઈપણ માર્કેટના યાર્ડ ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર શહેર અથવા તાલુકાના માર્કેટનું નામ લખો, જેથી તેના પરથી વીડિયો બનાવવામાં આવશે.